બાર સાત બે હજાર પચીસ ના રોજ રાત્રિના સમયે અંજલી ઇન્ડસ્ટ્રીઅલ એરિયામાંથી એક સીમાન વસોયા છે જે કતાર કામ રહે છે અને કલેક્શન પૈસાના કલેક્શન નું કામ કરે છે એ સાત લાખ અઠ્યાસી હજાર જેટલી રકમ કલેક્ટ કરી અને અંજલી ઇન્ડસ્ટ્રીઅલ એરિયામાંથી પસાર થતા હતા ત્યારે એમના પાછો બેગ પણ એક થેલો લટકાવેલો હતો અને આમાં પૈસા લઈને જતા હતા પાછો થી બે હજાર ના ઇસમો આવી એના ખંભા ઉપરથી ઝડપી ચીલ ઝડપ કરી અને ભાગી ગયેલા શ્રીમાન વસોયા એની પાછળ એનો પીછો કરતો રહ્યો સતત અને આગળ જતા એમને બંને પાછા સામતામાં ભેગા થઈ ગયા એટલે બાઇક ઉપરથી નીચે ઉતરી અને શ્રીમાન વસોયાને ચપ્પુ પણ મારી દીધું અને ત્યાંથી નાસી ગયેલા હતા આ બાબતે ચપ્પુ મારી અને ગંભીર બનાવ બને ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો લાગેલી હતી જેમાં પીએ કિરણ મોદી સાહેબ અને પીએ આરઆઈ જડેજા સાહેબની ટીમને બાતમી મળી હતી અને આ બાતમી આધારે પીએસઆઈ વિશાલ અને પીએસઆઈ પાટી આ બંને આણંદ તારાપુર ખાતે જઈ અને સેફડે પોલીસને બાતમી મળી હતી કે આમાં આ માણસો સંડોયેલા છે એ બાટમી આધારે ક્રાઇમની ટીમ અઠતાલીસ કલાક જેટલું સતત આણંદ જિલ્લાના તારાપુર તાલુકામાં રહેલી અને બંને એ શંકાસ્પદ વિશમો હતા જસપાલ ઝાલા અને વિજય પરમાર આ બંનેને ઝટપી પાડ્યા હતા એમની પાસેથી લૂંટમાં ગયેલો મુદ્દામાલ ચાર લાખ સાડા ચાર લાખ જેટલો મુદ્દામાલ પણ મળી આવ્યો છે અને આ જે થેલામાં બીજા પર ક્રેડિટ કાર્ડ ડેબિટ કાર્ડ ને એ બધું હતું એ રેમ્બોના છરી એ પણ મળી રહે છે આ બંનેની ધરપકડ કરવામાં આવે છે આગળની વધુ તપાસ માટે અમરોલી પોલીસ સ્ટેશન ને આ લોકોને સોંપવામાં આવે છે આરોપીએ કઈ રીતે જાણી કે આ વેટી કરી શકે પોલીસ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે એમને આમની એક સ્પેસિફિક માહિતી મળી હતી કે આ બંને સમહામાં અહીંથી આ રેગ્યુલર કલેક્શન કરીને જાય છે જે આધારે બંને આરોપીએ એને આણંદ જિલ્લામાંથી મોટરસાયકલ લઈ

પંચોતેર થી એસી ટકા જેટલો મુદ્દા મળી ઝડપી પાડવામાં આવ્યો છે અને અન્ય આગળ તપાસ ચાલુ છે હજુ સુધી પોલીસ તપાસમાં બહાર આવ્યું નથી પણ એનું ઇન્વેસ્ટિગ ઇન્ટોગેશન ચાલુ છે અ બાઇક ચોરેલી નથી અત્યારે હજી એનું બાઇક બાબતે પણ તપાસ ચાલે છે નંબર પ્લેટ ખોટી હતી લેરમાં ફેંકી નહોતી બાઇક એ લોકો જ્યારે શ્રીમાન વસોએ હિંમતથી એની પાછળ પડ્યો અને સતત રાડા રાડી કરતો ગયો એટલે એ લોકો બંને ડરી ગયા એનો રૂટ જે એક્ઝિટ રૂટ હતો એ રૂટ સિવાયના બીજા રૂટ ઉપર ભાગવા માંડ્યા એમાં કેનાલ રૂટ ઉપર જતા આગળ જતા ત્યાં કિચડ ખૂબ હોય ડેડ એન્ડ હોય બંને ફસાઈ ગયેલું હતા એટલે બાઇક છુપાવીને ભાગી ગયેલા હતા એ અલગ અલગ પબ્લિક ટ્રાન્સપોર્ટ થી ગયા છે ઇન્વેસ્ટિગેશન ચાલુ છે છે ઇન્વેસ્ટિગેશન ચાલુ બે આરોપી જે લૂટ કરવા વાળા હતા એની ધરપકડ કરવામાં આવે છે આગળનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે બાકીના મુદ્દા માટેની પણ તપાસ ચાલુ છે